ગુજરાતના શ્રદ્ધાળુઓ માટે મહાકુંભમાં જવાનું બન્યું સરળ. ચલો કુંભ ચલે અંતર્ગત મુખ્યમંત્રી અને વાહન વ્યવહાર મંત્રીએ જીએસઆરટીસીની પ્રથમ વોલ્વો બસને આપી લીલી ઝંડી. બુકિંગ ફૂલ થતાં વધુ બસોનું આયોજન કરાવવાનું જણાવતા વાહન વ્યવહાર મંત્રી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પહોંચ્યા પ્રયાગરાજ. મહાકુંભ મેળામાં લગાવશે આસ્થાની ડૂબકી. મહાકુંભમાં આજે ધર્મ સંસદનું કરાયું આયોજન. મૌની અમાવસ્યા માટે તમામ તૈયારીઓ કરાઈ પૂર્ણ. આરઆરયુ ખાતે પહેલી ઇન્ટરનેશનલ ઓલિમ્પિક રિસર્ચ કોન્ફરન્સનો પ્રારંભ કરાવતા કેન્દ્રીય રમતગમત મંત્રી મનસુખ માંડવિયા. કહ્યું, આરઆરયુમાં સુરક્ષા સ્પોર્ટ્સ રિસર્ચ માટે મહત્વપૂર્ણ થઈ રહ્યું છે કામ. ભારતને બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવામાં સ્પોર્ટ્સ બનશે મહત્વનો પાયો. આરઆરયુના આઉટડોરમાં ખેલ પરિસરનું પણ કર્યું ઈ ખાતમુહૂર્ત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગિફ્ટ સિટી ખાતે એઆઈ સેન્ટર ઓફ એક્સલન્સનો કરાવ્યો પ્રારંભ. રાજ્યની આઈટીઆઈમાં એક વર્ષના એઆઈ કોર્સ શરૂ કરવાની કરી જાહેરાત. કહ્યું, એઆઈ ક્રાંતિ એ વૈશ્વિક ચળવળ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વાર્ષિક એનસીસી કેડેટ્સ રેલીનો કરાવશે સંબોધિત. નવી દિલ્હીના કરિયપ્પા પરેડ ગ્રાઉન્ડમાં રેલીનું કરાયું આયોજન. રેલીમાં અઢાર મિત્ર દેશોના એકસો ચુમ્માલીસ યુવા કેડેટ્સ લેશે ભાગ. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે પ્રચાર બન્યો વેગવંતો, તો આમ આદમી પાર્ટીએ ચૂંટણી ઢંઢેરામાં આપી પંદર ગેરંટી. રોજગાર, વૃદ્ધોને મફત સારવાર, ચોવીસ કલાક સ્વચ્છ પીવાનું પાણી, ડોક્ટર આંબેડકર સ્કોલરશીપ લાગુ કરવાના આપ્યા વચન. ઉત્તરાખંડમાં આજથી લાગુ થશે સમાન નાગરિક સંહિતા. મુખ્યમંત્રી ધામી લોન્ચ કરશે યુસીસી પોર્ટલ. આ સાથે ઉત્તરાખંડ બનશે યુસીસી લાગુ કરવાવાળું દેશનું પ્રથમ રાજ્ય. અમેરિકાથી આવેલ શરણાર્થીઓને સ્વીકારવા તૈયાર થયું કોલંબિયા. ડોનાલ્ડ ટ્રમ્પની ધમકી બાદ પાછો ખેંચ્યો નિર્ણય. વ્હાઇટ હાઉસ દ્વારા નિવેદનમાં અપાઈ જાણકારી. અને રાજ્યમાં ઠંડીનું જોર ઘટ્યું. મોટાભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો નોંધાયો વધારો. નલિયામાં નવ પોઈન્ટ આઠ ડિગ્રી તો ગાંધીનગરમાં ચૌદ પોઈન્ટ આઠ, અમદાવાદમાં ચૌદ પોઈન્ટ ત્રણ નોંધાયું તાપમાન. તો આગામી બે દિવસ હવામાન શુષ્ક રહેવાની આગાહી.